Vadodara માં સ્ટંટબાજોને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે. સ્ટંટબાજી કરતા કાર ચાલકો સામે પોલીસે કાર્યવાહી કરી છે. તમામ નવ સ્ટંટબાજોને પોલીસે જાહેરમાં માફી મંગાવી છે. નવલખી મેદાનમાં એક સાથે ત્રણ કાર હંકારીને સ્ટંટ કર્યા હતા. પોલીસ પરવાનગી વગર ડ્રોન ઉડાવીને રીલ પણ બનાવી હતી. રીલ બનાવી વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા આ કાર્યવાહી થઈ છે. તો અહીંયા આપ બે દ્રશ્યો જોઈ શકો છો, જેમાં એક દ્રશ્ય જે ગઈકાલે આવ્યા હતા કે બેફામ સ્ટન્ટ કરી રહ્યા છે, જાહેર રસ્તાઓ પર સ્ટંટબાજી કરવામાં આવે છે. નવલખી ગ્રાઉન્ડમાં અહીંયા પરવાનગી વગર ડ્રોન ઉડાવવામાં આવ્યા હતા અને તેવી રીતે રીલ બનાવવામાં આવી હતી. એટલે આ રીલ બનાવવાની જે ગેલછા હતી, આજે જાહેરમાં સ્ટન્ટ કરવામાં આવ્યા હતા આ કાર ચાલકો દ્વારા. તેને હવે બીજી બાજુના દ્રશ્ય આપ જુઓ છો કે જ્યાં પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે, માફી મંગાવી છે.
Vadodara ખાતે નવલખી ગ્રાઉન્ડમાં અમે ગાડી સ્ટન્ટ કરતા વિડીયો અમારો વાયરલ થયો, એના માટે અમે માફી માંગીએ છીએ કે અમારી ભૂલ થઈ કે બીજી વખત આવી ઘટના ના ઘટે બીજા બી સાથે, તે ધ્યાન રાખવી તમારે.